25મા કારગિલ વિજય દિવસ નિમિત્તે એક શામ શહીદો કે નામ કાર્યક્રમ યોજાયો. ડિફેન્સ વેટરન્સ ઓર્ગેનાઇઝેશન દ્વારા 25મા કારગિલ વિજય દિવસની ઉજવણી અંતર્ગત એક શામ શહીદો કે નામ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના સમારોહ અધ્યક્ષ તરીકે કૃષ્ણદેવસિંહ ગોયલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો.
અને તેની ધન્યતાને, એક માતૃત્વને, એક પિતૃત્વને વધાવીએ, તેને આવકારીએ. આપણે સૌ જોરદાર તાળીઓથી તેમને વધાવીએ. તેઓ કોઈ ઉપસ્થિત હોય તેમના પરિવારમાંથી વીર શહીદ પરેશભાઈ, વીર શહીદ જિગ્નેશભાઈ નાથાણી, તેમના પરિવારના કોઈ સદસ્યો અત્રે ઉપસ્થિત હોય તો આવશો નહીં. એક બાર ધોખા ખા ચુકે હૈ और ખા સકતે નહીં, બઢ ચુકે હૈ કદમ આગે. પિક્ચર જોયું ત્યારે એ સૈનિકો અહીંયા બેઠા છે, એ શહીદોના માતાઓ અહીંયા બેઠા છે, ત્યારે મને ચોક્કસ કહેવાનું મન, હમ તો પથ્થર હૈ ઇસ રાહ કે, હમ તો પથ્થર. વીર શહીદ ઇકબાલભાઈ શેખ, વીર શહીદ ઇકબાલભાઈ શેખ, તેમના પત્ની શહીદાબેન સમર્પણને આપ યાદ કરીશું, તેના ત્યાગને યાદ કરીશું. જોરદાર તાળીથી આપણે વીર શહીદ ઇકબાલભાઈ શેખના જીવન સમર્પણને આપણે સૌ યાદ કરીશું. ત્યાર પછી શહીદ સમોર સેમસન ઝાંઝરુકિયા. ત્યાર પછી વીર શહીદ દેવાભાઈ શ્રી કૃષ્ણદેવસિંહજી, કૃષ્ણદેવ. ત્યાર પછી આપણી વચ્ચે વીર શહીદ તખુભા લાખાભા ચાવડા, તેમના પરિવારજનો, વીર શહીદ તખુભા લાખાભા ચાવડા.
હૈયામાં પોઢંતા પોઢંતા પીધો રે કસુંબીનો રંગ.
રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, કસુંબીનો રંગ, કસુંબીનો રંગ.
હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ.
હો રાજ પીધો કસુંબીનો રંગ, માના ઘોડા ધાવણ કેરી ધારાય ધારાય પામ્યો કસુંબીનો રંગ. રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. હે બહેનીને કંઠેની કરતા હાલરડામાં ઘોળ્યો કસુંબીનો રંગ, ઓ રાજ ખોળ્યો કસુંબીનો રંગ. એવી ભીષણ રાત્રિ કેરા પહાડો મિત્રાડો એ પડ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. હે દુનિયાના વીરા લીલા બલિદાનોમાં ભભક્યો કસુંબીનો રંગ. ઓ રાજ ભભક્યો કસુંબીનો રંગ.
હું Krishnadevsinh Gohil, Vice President, Defence Veterans Organisation, Gujarat. આજ રોજ અમે ભાવનગર ખાતે 25મો વિજય દિવસ, આપણા દેશની અને કારગિલ યુદ્ધની અંદર પોતાનું જીવનનું સર્વોચ્ચ બલિદાન દેનાર જવાનોની યાદમાં, તેમના પરિવારોની યાદમાં અને વીર યોદ્ધાઓની યાદમાં આજનો દિવસ કારગિલ દિવસ અને વિજય દિવસ તરીકે જ્યારે અમે ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે હવે આવતા દર વર્ષે અમારું ડિફેન્સ વેટરન્સ ઓર્ગેનાઇઝેશન કટિબદ્ધ છે કે દેશની અંદર યુવાનોમાં, નાગરિકોમાં અને સમાજમાં અને દેશની અંદર આપણા શહીદોને, એમના પરિવારો અને એમના બલિદાનોને સતત લોકો યાદ કરતા રહે, રાષ્ટ્રભક્તિ યુવાનોની અંદર પનપતી રહે અને સતત આપણો દેશ જે છે એ રાષ્ટ્રપ્રેમી, દેશપ્રેમી અને આપણા યુવાનો જે વધારેમાં વધારે દેશ પ્રત્યે સેનાની અંદર જોડાય એ માટે થઈ અમે આવા કાર્યક્રમનું આયોજન કર્યું છે અને હવે સતત દર વર્ષે અમે આ કાર્યક્રમનું આયોજન કરતા રહીશું.